ઓડિશાથી કન્ટેનરમાં મંગાવાતા ગાંજાના જથ્થાના નેટવર્કનો પર્દાફાશ, ઓલપાડથી 740 કિલો નશાનો સામાન કરાયો કબ્જે. સુરત જિલ્લામાં ઓલપાડ પોલીસે અટોદરા ગામેથી તથા માંગરોલ તાલુકાના નાની નરોલી ગામેથી કુલ 740.330 કિલો ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે કુલ 3 આરોપીઓની ધરપકડ કરી છે અને કુલ 74.8 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ઓડિશાથી કન્ટેનરમાં ગાંજાનો જથ્થો મંગાવાતો હોવાના નેટવર્કનો પર્દાફાશ થયો છે. ઓલપાડ તાલુકાના અટોદરા ગામની સીમમાં આવેલા વાઈબ્રન્ટ ઇકો પાર્ક સોસાયટીમાં મકાનમાં ભાડે રહેતો સૂર્યપ્રકાશ ઉર્ફે મોનુ અમરનાથ પાંડે તેના મકાનમાં ગાંજાનો જથ્થો સંગ્રહ કરી તેનું છૂટક વેચાણ પોતે તથા માણસો મારફતે કરાવતો હોવાની બાતમીના આધારે ઓલપાડ પોલીસે ત્યાં દરોડો પાડ્યો હતો. પોલીસે ઘરમાં તપાસ કરતા ત્યાંથી 2,73,800 રૂપિયાની કિંમતનો 27.380 કિલો ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે તેની કડક પૂછપરછ કરતા વધુ તપાસ હાથ ધરતા ગાંજાનો જથ્થો અઝીઝ સલીમ ફકીર આપી ગયો હોવાનું બહાર આવ્યું હતું અને અઝીઝ ફકીરે તેના મળતિયા માણસો સાથે મોટા પ્રમાણમાં ગાંજાનો જથ્થો નાની નરોલી ગામે ટાવર ફળિયામાં સંગ્રહ કરી રાખ્યો હોવાની માહિતી પોલીસને મળી હતી, જેથી પોલીસે ત્યાં પણ દરોડા પાડ્યા હતા. જ્યાંથી પોલીસે અઝીઝ સલીમ ઇસ્માઇલ શાહ ફકીર તથા શરીફાબાનુ બાબુભાઈ સુલેમાન શાહને ઝડપી તેના મકાનમાંથી 71,29,500ની કિંમતનો 712.950 કિલો ગાંજાનો જથ્થો જપ્ત કર્યો હતો. ત્રણેય આરોપીઓ પાસેથી પોલીસે 740.330 કિલો ગાંજાનો જથ્થો મળી કુલ 74,08,350 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ઝડપાયેલો સલીમ ઇસ્માઇલ શાહ ફકીર ત્રણેક વર્ષ પહેલા સુરત જિલ્લાના માંડવી પોલીસ સ્ટેશનના ગુનામાં પકડાયેલ હોવાનું પણ પોલીસ તપાસમાં સામે આવ્યું હતું. આ ઉપરાંત પોલીસે માલ મંગાવનાર અને મોકલનાર મળી કુલ 3 લોકોને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.